હવે જો મિત્રો, અત્યારે અંધારું થઈ ગયું છે અને અત્યારે આવી ગયું છે હલર. હલવા હલવા હલવા. મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારા એક નવા vlogની અંદર. આજે હલર આવવાનું એટલે જો ખોખા ભેગા કરવા મળ્યા છીએ. ખોખાના પાથરા પડ્યા અહીંયા ભેગા કરવાના છે. હા ભાઈને જો સલાખો પકડાઈ દીધો છે. હવે ભાઈ કહી દો થોડુંક હાલો vlogમાં.
લાઈક કરી નાખજો, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
એમ. હવે અમે ઠેઠ હેઠેથી હારી છીએ, પવન અહીંયા ઉપરથી વીણે ઓલા ભેગા કરવા મળ્યા છે. હું ભાઈ બે હેઠે જઈ છે. જો અહીંયા સલાખા લઈ લીધા. જો સલાખામાં સીધા ગાંહડીઓ બાંધીને સીધા માથે લઈને વી આવશે ને નાય જઈને ખડકી દેવાના. સાંજે હલર આવવાનું છે, અત્યારે હજી નહીં થવાનું. એટલે હજી 2-2:30 જેવું વાગ્યા છે ત્યારે
ભેગા કરી લેવી ને.
સાંજ પડકા ભેગા કરી લેવી ને એટલે ભેગા કરવા મળે છે. ઠેઠ અહીંથી ઠેઠ સામે લઈ જવાનું, એટલે બહુ આગે લઈ જવાનું. આ કેમ હાલી એક વાળા છે, નકરો ખોખા ફાવડા. હવે મિત્રો જો ને કેમેરો આનંદ છે ને એવી મણી હારવા. મને ચડાઈ દે.
હું નાખવા માંડું એમ ભાઈ.
હું નાખવા માંડું?
હું નાખ અલા.
એમ નહીં, એટલે વિડીયો કરું.
અલા આ કેમ ફરી ગઈ ગાડી?
ભલે ફરી ગઈ. બસ બસ, બહુ હતા. આ કરે ઈ છે સમજે. તો મિત્રો જો હવે તરસ્યા થઈ ગયા એટલે જો પાણી પીવા બેસી ગયા છીએ. જો બે ગાંડે લીધી કાં આમ બે ગયો ઢગલો થઈ ગયો. બે ગાંડે લીધી ને કાં બે ગયો સલાખો ઈનો ને ઈનો સલાખો પાથરીને જો અને અડધી ડબલી પાણી પી ગયું. ફાઇનલી મિત્રો આપણે ખોખા બધા ભેગા કરી નાખ્યા છે. જો તો હજી એના કોક કોક પાથરા પડ્યા હોય ને, કોક કોક પાથરા પડ્યા હોય ને ભાઈ લેતો આવે છે. બાકી જો આટલા થયા છે મારે, આમ પા આટલા થયા છે, આમ પા એટલા છે. આખી પટ્ટી ઠેઠ સુધી એટલા ને એટલા છે. આ કેટલાક મણ થશે જરાક કોમેન્ટ કરી દીજો. બાકી હજી હલર તો હજી નહીં થયું, સાંજે આવવાનું છે. હવે અંધારું થવા આવ્યું જો, દી હાથમાં ઉપર છે. હવે સાંજે હલર આવવાનું છે. બાકી તો હવે દાદાની ખોખા ભેગા કરતા છીએ, હમણાં ના જાવી જ હોય ભેગા કરવાનું બાકી હોય દાદાની થોડાક ભેગા કરાવી દેવી. બાકી જો અમારા આટલા ખોખા થયા છે.
આટલા ખોખા અમારે થયા છે. હવે આમાં કેટલા ખોખા નીકળે, કેટલો પાલો નીકળે, એ હજી કાંઈ ખબર નથી. એ હવે સાંજે ખબર પડી જશે કેટલું શું નીકળે છે. બાકી જો પડું હાવ સાફ કરી નાખ્યું. હવે જો મિત્રો, અત્યારે અંધારું થઈ ગયું છે અને અત્યારે આવી ગયું છે હલર. અત્યારે ઠેઠ જો અત્યારે દાદાનીના પેલા ઉપર છે, એટલે પેલા દાદાનીના ખોખા કાઢવાના, પછી આપણે કાઢવા જવાનું. તો અત્યારે જો અંધારાના અંધારાના ખોખા કાઢવાના. હવે મળી નાખવા બધું.
ભાઈનો કેમેરો આપણા હાથમાં આવી ગયો છે. આટલા ખોખા કાઢ્યો હલર.
એ કાચું ને વેચે ઠોકાર દો પગ મૂકવાનો એટલે ઓલું.
તો હું માં પરસેવો વળે. બોલ બોલ.
આજ કેમેરો આપણા હાથમાં આવી ગયો એટલે આજ.
આજ કેમેરો રહ્યો ને પાથરા મારે નાખવાના, એટલે કેમેરો ભાઈને દઈ દીધો. ભાઈ વિડીયો ઉતારશે, એ બોલે કે ન બોલે તો કેમેરો દઈ દીધો છે, બરોબર?
આપણને કેમ કે પાથરા નાખવામાં આપણી જરૂર પડવાની છે. જોયો, આ હલર છે. જો એક વાર બતાડ્યું તો બીજી વાર બતાડતો સરખું.
બા વચમાં. બસ લે. શું છે?
હલર ચાલુ થઈ ગયું છે અત્યારે.
અવાજ કાંઈ આવશે નહીં એટલે અવાજ બંધ થઈ ગયો.
થઈ ગયો. હા, અવાજ આવશે ને એટલે અવાજ બંધ થઈ ગયો.
પછી અંદર રાખ. એટલે એ મોઢા ખબર ન પડે. આમ હેઠે રાખ. આમ રાખી. હવે જો એક હલર પૂરું થઈ ગયું છે, એક ઠેકાણે ખળું નીકળી ગયું છે. દાદાની ઓલે ખળું નીકળી ગયું, અમારે હજી બાકી. આ તો અમારે હાલ એક ખળું કાઢ્યું ને કે મારા હાલ જો ખાલી. આખો ભરી મેક્યો મને. દાદાની જો આટલો પાલો નીકળ્યો છે, આટલો પાલો નીકળ્યો, એટલે ખોખા છે. હાલો મિત્રો, તો આપણે આપણા પડામાં આવી ગયા છીએ. જો કેન બેન ભરીને આવી ગયા છીએ. આ બધા હજી લપ કરે, ચિંપા ઊભું રાખું, ચિંપા નહીં. હવે ઊભું રાખે પછી શરૂ થશે. જો તો મિત્રો, હવે અમારે હલર શરૂ થઈ ગયું છે. અમારે ઓલે જો બધા પાથરા નાખવા મળ્યા છે. અને ભાઈને જો એને બચ્ચી પકડાઈને ઊભો રહી દીધો. તો ભાઈને બચ્ચી પકડાઈ ઊભો રહી ગયો. માણા બહુ ઝાઝા થઈ ગયા છે જો. હલવા હલવા હલવા.